તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં અઢારમો હપ્તો આપણને ક્યારે મળશે. તો એ હપ્તો આપણે લેવા ટાઈમે આપણા ખાતામાં પડશે અને એ આપણે કયા મહિનામાં પડવાનો છે. તો આપણે એક પહેલો હપ્તો મળે કમસે કમ ત્રણ મહિના જેવો વાર લાગી ગઈ. તો હવે આવનારા કેટલા મહિના પછી આપણને એ હપ્તો મળવાનો છે, આપણે આજ એ જ જોવાનું છે. તો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, તો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને, અને બેલ આઇકનને ઓન કરી નાખજો અને આ વિડીયોમાં એક સરસ કમેન્ટ જરૂર કરી નાખજો. તો ચાલો આપણે જોઈએ કે આ હપ્તો આપણને ક્યારે મળવાનો છે. આ પીએમ કિસાન યોજનાનો હપ્તો આપણને ક્યારે મળશે આપણે જોઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ યોજના દ્વારા દેશના સીમાંત અને નાના ખેડૂતો નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને જેના દ્વારા સરકાર ખેડૂતોના ખાતામાં ચાર મહિનાના અંતરે બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે. અને આ સાથે તે તમને જણાવી દઈએ કે ખેડૂતોને એક વર્ષમાં કુલ છ હજાર રૂપિયાની ત્રણ હપ્તા મળે છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતના ખાતામાં ભંડોળનો સત્તરમો હપ્તો મોકલવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે કે અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોને સત્તર હપ્તા આપ્યા છે અને આ આ હપ્તાઓ દ્વારા દેશભરના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. હવે ટૂંક સમયમાં ખેડૂતોને આ યોજનાનો અઢારમો હપ્તો આપવાનો છે. હવે ટૂંક જ સમયમાં અઢારમો હપ્તો હવે આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસના મહિનામાં મળશે. હવે ઓક્ટોબર મહિનામાં આપણને તારીખ જાહેર નથી કરી, પણ હવે ઓક્ટોબર મહિનામાં મતલબ સત્તર અથવા અઢાર તારીખ આજુબાજુમાં આપણને હપ્તો આપી દેવામાં આવશે. અને બધા ખેડૂતો માટે એક ખુશખબરના સમાચાર છે કે કે અઢારમો હપ્તો હવે ઓક્ટોબર મહિનામાં આપી દેવામાં આવશે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, તો કે આવનારા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધીમાં બાય.